મહીસાગર મંદિર, બુદ્ધેશ્વર મંદિર, ગણપતિ મંદિર, અન્ન ક્ષેત્ર, જમવાનું 11થી 1. સફેદ આંકડાના જમણી સૂંઢના ગણપતિજી. જુઓ, વાંદરા અને તેમના બચ્ચા. અરે, અમને જોઈને ભાગી ગયા. ચલો, મારે દૂર જવું પડશે. હવે આપણે આ મંદિરની પાછળના ભાગે જઈએ અને જોઈએ કે અહીં પાછળના ભાગનો વિસ્તાર કેવો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને ખૂબ જ મજા આવશે. નમસ્કાર મિત્રો, અત્યારે આપણે વડોદરા અમદાવાદ national highway પર છીએ. આ જ national highway પર વડોદરાથી લગભગ 20-22 કિલોમીટર જેટલું અંતર કાપ્યા બાદ નંદેસરી ગામ પછી એક્સપ્રેસ હાઈવે ક્રોસ કર્યા પછી fajalpur નામે એક ગામનો એરો જોવા મળશે. fajalpur બોર્ડથી થોડુંક જ આગળ જતા આ નેશનલ હાઈવેથી ડાબી બાજુ એક રસ્તો પડે છે fajalpur ગામ તરફ જવાનો. આ ગરનાળા નીચેથી આપણે આગળ જઈશું. સરસ મજાના એવા આ ગરનાળાને ક્રોસ કરી, આ રેલવે ગરનાળું ક્રોસ કરી જમણી બાજુ મહીસાગર મંદિર તરફનો એરો જોવા મળશે. અહીંયાથી જ અંદરમાં મહીસાગર મંદિર તરફ જવાનો મુખ્ય પ્રવેશદ્વાર છે. તમે જો અનગઢ મસાણી મેલડીના મંદિર તરફ જવા માંગતા હો તો અહીંયાથી પણ તમે માં મસાણી મેલડી માતાજીનું મંદિર 4 કિલોમીટર જ દૂર અંતરે આવેલું છે. આજના વિડીયોમાં આપણે આ fajalpur ગામે આવેલા માં મહીસાગર માતાજીના મંદિરે જઈ દર્શન કરીશું. આપણે જે અગાઉ મસાણી મેલડી માતાજીનું અનગઢ ગામે આવેલા મંદિરનું બોર્ડ જોયું, તેના અગાઉ આપણી ચેનલ પર વિડીયો મૂકી દર્શન કરાવેલા છે. જો આપે એ વિડીયો ન જોયો હોય તો વિડીયો જોઈ માતાજીના દર્શન કરી લેશો. આ વિડીયોની જે લિંક આપણે અત્યારે જે દર્શન કરી રહ્યા છે મહીસાગર માતાજીના, તેના પણ અગાઉ આપણે ચેનલ પર આ મંદિરના સંપૂર્ણ દર્શન, ઇતિહાસ અને ભરાતા રવિવારના મેળાના પણ વિઝિટ કરેલી છે. આજે અમે વડોદરાથી અમદાવાદ તરફ જતા હોય અગાઉની જેમ જ આ હાઈવે પર આવતા તમામ મંદિરોના દર્શન કરવાના છીએ. તો ચાલો આપણી સફરના પહેલા મંદિરે મહીસાગર માતાજીના દર્શન કરીએ. અહીંયા અમે જ્યારે પણ આવીએ છીએ ત્યારે અમને અહીં નાના મોટા એવા વાંદરાઓ જોવા મળે જ છે, જે ખાતા પીતા અને રમતા જોવા મળે છે. આપ અહીં જો પડીકા બડીકા કે કંઈક પર્સ લઈને આવો તો સાવચેતી રાખજો, કારણ કે વાંદરાઓ હસી મજાકમાં તે ઝપટી લેતા હોય છે, પરંતુ કોઈને નુકસાન પહોંચાડતા નથી.
અને આ છે માં મહીસાગર માતાજીનું ભવ્ય મંદિર. ચાલો આપણે મંદિર અંદર પ્રવેશ કરીએ અને માતાજીના દર્શન કરીએ. જય મહીસાગર માતાજી. જય માતાજી. અહીંયા શ્રીફળ વધેરવાનું સ્ટેન્ડ છે. અહીંયા ભાવિ ભક્તો માતાજીની પૂજા અર્ચના આરાધના કરી, દીવા પ્રગટાવી, અગરબત્તી સળગાવી અહીંયા બેસી માતાજીને પ્રસન્ન કરતા હોય છે. આ જ મંદિરની સામે આપ જે જોઈ રહ્યા છો ત્યાં અન્નશાળા પણ ચાલતી હોય છે, જ્યાં લગભગ બપોરે 11થી 1 કે 2ની વચ્ચે ફ્રીમાં પ્રસાદી રૂપે ભોજન પણ આપવામાં આવતું હોય છે. અને આ મંદિરની એક્ઝેક્ટ સામે યજ્ઞશાળા છે. એવું સરસ ભવ્ય મંદિર છે. આ મંદિરની ચારે બાજુ તમને દરેક દેવી જેમ કે અરુંધતી દેવી, સાંડીલી દેવી, દ્રૌપદી દેવી, સાવિત્રી દેવી વગેરે દેવીઓની નાની પ્રતિમાઓના પણ દર્શન જોવા મળશે. અને બીજી બાજુ દરેક ઋષિમુનિઓ, અગસ્ત્ય ઋષિ, વામદેવ ઋષિ, વ્યાસ ઋષિ, વશિષ્ઠ ઋષિ જેવા ઋષિઓના પણ અહીં મંદિર સ્તંભ પર દર્શન કરવા મળશે. આજે શનિવારનો દિવસ હોય, અમને માતાજીના એવા શાંતિથી દર્શન કરવા મળ્યા અને ભક્તોની ભીડ પણ ઓછી હોય. અહીંના સુંદર શાંત વાતાવરણમાં અમને ઘણો આનંદ થયો. બાકી જો તમે રવિવારના દિવસે આવો તો અહીંયા ભક્તોની એટલી બધી ભીડ જામતી હોય છે કે તમને પગ મૂકવાની પણ જગ્યા મળે નહીં અને અહીં રવિવારે પણ મોટો મેળો ભરાતો હોય છે. હવે આપણે માતાજીના દર્શન કર્યા બાદ અહીં આગળ જ અન્ય દેવી દેવતાઓના પણ મંદિર આવેલા છે, જેમના હવે દર્શન કરીશું. શ્રી મહીસાગર માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વિક્રમ સંવત 2034 ના આસો સુદ પૂનમને સોમવાર તારીખ 16/10/1978ના રોજ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી બુદ્ધદેવજી મહારાજના વ્રત હસ્તે થયેલ છે.
ખરેખર અહીં મંદિરની ચારેય બાજુ એવી સરસ સુંદર મજાની ઠંડી હવાનો અમને અનુભવ થઈ રહ્યો છે. મંદિર આવી આપ જો અહીં 5 મિનિટ પણ માતાજીના મંદિરની સામે બેસશો તો તમને એવી પરમ શાંતિનો અનુભવ થશે, જે હાલ અત્યારે અમોને થઈ રહ્યો છે. મંદિરના ગેટ અંદર પ્રવેશતા આ વિશાળ 4 ટુ વ્હીલર પાર્કિંગ ફ્રી વ્યવસ્થા છે અને અહીંયા જ વાડી પણ છે કે જ્યાં મેરેજ હોલની પણ એવી સારી વ્યવસ્થા છે. જુઓ વાંદરા અને તેમના બચ્ચા, અરે અમને જોઈને ભાગી ગયા. ચલો મારે દૂર જવું પડશે. આ મહીસાગર માતાજીના મંદિર ફરતે એવું સરસ સુંદર મજાનું રંગબેરંગી કોતરણી કામ કરવામાં આવેલું છે, જેમાં તમને અલગ અલગ એવી સુંદર આકૃતિઓ, સિંહની પ્રતિમા પણ જોવા મળશે. મંદિરની પાછળનો ભાગ કંઈક આ પ્રમાણે છે. અહીંયા એવા ઘણા બધા આસોપાલવના વૃક્ષો પણ આવેલા છે. અહીંયા તમને પીવાના પાણી માટેની પણ એવી તેમજ સુલભ શૌચાલયની પણ સારી વ્યવસ્થા જોવા મળશે. હવે આપણે આ મંદિરથી જ આ સામે આગળ અંદર જઈશું કે જ્યાં અહીંયા એવા ઘણા બધા યજ્ઞો થતા હોય છે અને અહીંયા બુદ્ધેશ્વર મહાદેવજીનું મંદિર પણ આવેલું છે, જેના આપણે દર્શન કરીએ. જય શ્રી buddheshvar mahadev. આ બુદ્ધેશ્વર મહાદેવજીના દર્શન કર્યા બાદ આ મંદિરની બાજુમાં જ શ્રી સ્વામી બુદ્ધેશ્વરજી મહારાજનું પણ મંદિર છે, જેના અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ. મંદિરના સ્થાપક શ્રી સ્વામી બુદ્ધદેવજી મહારાજ. ત્યાં જ બાજુમાં પીપળાનું એવું વૃક્ષ છે અને જ્યાં હનુમાનજીની પ્રતિમાની સાથે સાથે એક પવિત્ર શિવલિંગ પણ છે કે જ્યાં નાનકડા એવા નંદી મહારાજની પણ પ્રતિમા છે. ભક્તો અહીંયા પણ આ વૃક્ષની પ્રતિમા અને ભગવાનના આશીર્વાદ લેતા હોય છે. અહીંનું વાતાવરણ તમને ખૂબ જ ગમશે. આપ જો આ રસ્તેથી આવો તો અહીં આવેલા fajalpur ગામે આવેલા માં મહીસાગર માતાજીના મંદિરના દર્શન કરવાનું ચૂકશો નહીં. અને તેની બાજુમાં જ અહીંયા શ્રી ગણપતિજીનું પણ એક મંદિર છે. સફેદ આંકડાના જમણી સૂંઢના ગણપતિજી. ચાલો આપણે તેમના પણ દર્શન કરી લઈએ.
જય ગણપતિજી. સફેદ આંકડાના જમણી સૂંઢના ગણપતિજી, સરસ સુંદર મજાની એવી ગણપતિજીની પ્રતિમા છે. ખરેખર આ મંદિરનું પ્રાંગણ ઘણું જ વિશાળ છે. હવે આપણે આ મંદિરની પાછળના ભાગે જઈએ અને જોઈએ કે અહીં પાછળના ભાગનો વિસ્તાર કેવો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને ખૂબ જ મજા આવશે. ઓહો હો હો, કેટલું સરસ વાતાવરણ અને નજારો લાગી રહ્યો છે. તમે જુઓ, આવડનું વૃક્ષ છે, વેલાઓ લટકતા છે. અહીંયા બેસવાની પણ એવી સારી વ્યવસ્થા છે અને અહીંયાથી જ તમને માં મહીસાગર માતાજીના દર્શન થશે. આ સામે તમે જે જોઈ રહ્યા છો તે મહીસાગર નદી છે અને નીચે પણ માતાજીનું એક અન્ય મંદિર પણ આવેલું છે. તમે જોઈ શકો છો કે અહીંયા કિનારા પણ એવી ઘણી બધી માતાજીની પ્રતિમાઓ, મંદિર બાંધવામાં આવેલા છે. અહીંયા નાવડીમાં બેસીને ભક્તો શ્રદ્ધાળુઓને આટો ચક્કર પર મરાવવામાં આવતો હોય છે. આજના આ વિડીયોમાં તમને સંપૂર્ણ મંદિર દર્શન કરાવવાના હોય, હું તમને નીચે પણ માતાજીના મંદિરે લઈ જઈશ. માં મહીસાગર મંદિરે જઈ મહીસાગર માતાજીના દર્શન કરી અહીંયાથી અંદર આવી શ્રી buddheshvar મહાદેવજી, સફેદ આંકડાના જમણી સૂંઢના ગણપતિજી, બુદ્ધદેવજી મહારાજના દર્શન કરી આ સામે ઓફિસ અને અહીંયાથી જ આજે તમે દાદર ઉતરવાનો ગેટ જોઈ રહ્યા છો, એવા સરસ મજાના પર્પલ કલરના ફૂલોથી આ સજ્જ એવું તૈયાર કરવામાં આવેલું છે. ત્યાં જ હવે આપણે આ પગથિયા ઉતરી માં મહીસાગર નદી તરફ આગળ જઈશું. આપ જો રવિવારના દિવસે આવો તો અહીં પગથિયા ઉતરતા તમને એવી ઘણી બધી માતાજીને ચડાવતા કંકુ, ચૂંદડી, ચાંદલા, હાર વગેરેની દુકાનો મળી રહેશે. તેમજ મોટાભાગે અહીં કાચી કેરી, નાળિયેર, આમલી વગેરેના પણ નાના મોટા સ્ટોલ જોવા મળશે. ચાલો હવે આપણે આ પગથિયા ઉતરી નીચે જઈએ. નીચે જતા પણ એવા ઘણા બધા ખાણીપીણીના સ્ટોલ પણ જોવા મળશે, રમકડાની દુકાનો અને માતાજીને ચડાવાતા એવા ઘણા બધા શૃંગારો પણ જોવા મળશે.
જુઓ, અહીં આ પ્રમાણે તમને ફાફડા, ચોળાફળી, ભજીયા વગેરે સ્ટોલ જોવા મળશે. સામે રમકડાની દુકાન છે અને અહીંયા જુઓ, કંકુ, સિંદૂર, રમકડા, મા મહીસાગર માતાજી, મા મેલડી માતાજીના એવા ફોટાઓ, ફોટો ફ્રેમ, મા ચામુંડા માતાજી, મા મહાલક્ષ્મી, કાલિકા માતાજી, જોગણી માતાજી, માતાજીને ચડાવાતા હાર, પ્રસાદી, માતાજીનો શણગાર, પેંડા, શ્રીફળ. અને અહીંયા જુઓ, એવા ઘણા બધા તમને અલગ દેવી દેવતાઓના ફોટાઓની દુકાન જોવા મળે છે અને નાના બાળકોના એવા મોટાભાગના રમકડાઓ મળી રહેશે. આપ જો આ દાદર ચડી નીચે ના આવો તો એક બીજો સામે રસ્તે છે કે મંદિર પહેલાં જ એક રોડ પડે છે, ત્યાંથી પણ તમે એ રોડ મારફતે સીધા અહીં આવી શકો છો. રવિવારના દિવસે અહીંયા ઠેઠ સુધી આવું બજાર ભરાતું હોય છે. ચાલો હવે આપણે માં મહીસાગર નદીમાંના દર્શન કરીએ. અહીંયા રવિવારના દિવસે માતાજીના ભજનો વાગતા રહેતા હોય છે અને શ્રદ્ધાળુઓ પોતાની બાધા મનોકામના લઈ અહીં માતાજીના દર્શન કરી ધન્ય થતા હોય છે. જુઓ, આજે પાણી લગભગ ઠેઠ અહીંયા સુધી પણ આવી ગયું છે. અહીંયા નાના મોટા માતાજીના મંદિરો છે. સામે માં અંબા માતાજીની પણ એવું અમને મંદિર જોવા મળ્યું. અને તમે જો અહીંયાથી નાવડીમાં બેસી ચક્કર મારવા માંગતા હો તો અહીંયા બોટની પણ એવી સારી સુવિધા છે કે જેમાં જેકેટ પહેરીને પણ સાવચેતીનું ધ્યાન રાખીને તમને ચક્કર મરાવવામાં આવતો હોય છે. આગળ જતાં પાણી ઊંડું હોય, અહીંયા ભય ખતરાનું સિમ્બોલ મારવામાં આવેલું છે. ઘણા ખરા ભક્તો માતાજીના પાણીથી પાવન થતા હોય છે. આ સામે national highway અને જે બીજો તે તમે પુલ જોઈ રહ્યા છો તે ટ્રેનનો છે. અને આપણે અગાઉ જે ઉપર ચડી દર્શન કર્યા હતા, આ તે સામે જ મા મહીસાગર માતાજીનું મંદિર છે. અને અત્યારે આપણે આ મંદિરની નીચે મા મહીસાગર નદીજીના દર્શન કરી રહ્યા છીએ. નદીમાં માછલીને પકડવા માટેની એવી જાળ બિછાવવામાં આવેલી છે.
માતાજીની ચુંદડી, સાડી, કપડાઓ વગેરે ઘણી બધી એવી દુકાનો છે. તમને ખાણી પીણી ઠંડાની પણ ઘણા બધા સ્ટોલ્સ જોવા મળશે. અહીંયા દૂર દૂરથી તેમજ નજીકથી પણ ઘણા બધા લોકો એવા પગપાળા પણ ચાલીને અહીં માતાજીના દર્શનાર્થે આવતા હોય છે અને આ પવિત્ર નદીમાં સ્નાન કરી ધન્ય થતા હોય છે. જુઓ, જય મહાદેવ, જય માતાજી, જય મા મહીસાગર માતાજી, જય માતાજી, જય હો માતાજી. મિત્રો, દર્શકો, શ્રદ્ધાળુઓ, ભક્તો, તમને અહીં આવેલા માં મહીસાગર માતાજીના દર્શન કર્યા અને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને માં જય મા મહીસાગર, જય માતાજી જરૂર લખજો. હવે આપણે આપણી સફરના અન્ય વિડીયો તરફ આગળ વધીશું. આપ જો નવા હો તો મારી ચેનલ પર જોડાયેલા રહેજો, તેમજ બેલ આઇકન અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. નવા વિડીયો સાથે ફરી મળીએ. જય માતાજી.